વડોદરા શહેરમાં એસઓજીની ટીમ દ્વારા વિન્સર પ્લાઝા કોમ્પ્લેક્સમાં અમરપાન આવેલું છે, ત્યાં લાઈવ રેડ કરવામાં આવી, જેમાં વિવિધ પ્રકારની બહારની સિગરેટ વેચાણ કરવામાં આવે છે. ત્યારે એસઓજી ટીમ અલકાપુરી વિસ્તારમાં વિન્સર પ્લાઝા અમરપાન ખાતે લાઈવ રેડ કરવામાં આવી છે, જેમાં મોટી માત્રામાં સિગરેટનો જથ્થો મળી આવે છે. હવે જોવાનું રહ્યું એફએસએલ ખાતે મોકલવામાં આવશે, સાથે બીજા વિસ્તારમાં પણ એસઓજી ટીમ ચેકિંગ હાથ ધરવામાં આવશે, જેની વધુ માહિતી એએસઆઈ હેમંતભાઈ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી પીઆઈ શ્રી વીએસ પટેલ સાહેબ નાઓના માર્ગદર્શનમાં અમારી જે ટીમ છે આવેલી અહીંયા અત્રે, અને અત્રે અગાઉ બી આમની ઉપર આના લગત કેસ કરેલો છે, જે બહારની ફોરેનની બહારની સિગરેટ, પ્રતિબંધિત સિગરેટો છે એ અહીંયા ચેકિંગ દરમિયાન મળી આવેલ છે. ઈ સિગરેટ્સ જે પ્રતિબંધિત છે એ મળી આવેલ છે. એટલે હવે કાયદેસરની કાર્યવાહી આગળ કરીશું અને અગાઉ પર એમના પર કેસ આ કરવામાં આવેલો છે.
કયા પ્રકારની સિગરેટો જોવા મળી?
આ ઈ સિગરેટ્સ જે પ્રતિબંધિત છે એ જ.
અને કોઈ ગોડાઉન પકડાતા નથી, ખાલી દુકાનદારો પાસે જ તમે આવો છો. આ લીક મળતી નથી, શું છે?
એટલે જેટલું છે એટલું અત્યારે હાલ આ છે.
બહારથી આવે છે એ પકડાતું નથી, આ દુકાન.
હા, એના પર બી હવે આ તપાસ દરમિયાન જોઈશું આગળ.